ભરૂચ લોકસભાના બીજેપીના ઉમેદવાર મનસુખ વસાવાએ આજથી ડેડિયાપાડા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. જંગી સભાને સંબોધતા મનસુખ વસાવાએ આપ પર પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપવાળા મારા પોસ્ટરો લગાડે છે અને આપવાળા મારા પોસ્ટરો ફાડે છે. આ પોસ્ટરો ફાડવાવાળાના કપડાં પણ ફાટી જવાના છે.
રાત્રે પોસ્ટરો મારા અરે મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે, એમના બધાના કપડા. મારે બીજું બોલવું બીજું પણ નથી બોલાયું. એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે પડે, પાંચ મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપણાની હાલ હવા થવાની છે. અને દેશમાં અરે ગુજરાતમાં બે લડે છે, કે ભરૂચ અને બીજા ભાવનગર, એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા બધા ઉતાર્યા છે.